નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ટ્રાય દ્વારા નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે તેના વિશે. ટ્રાય દ્વારા એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે કે હવે દરેક કંપનીઓએ પોતાનો એક એવો રિચાર્જ પ્લાન બહાર પાડવો પડશે જેમાં ખાલી મેસેજ અને કોલ જ થઈ શકશે, ડેટાનો સમાવેશ તેમાં કરવામાં આવશે નહીં. તો જાણીએ વિગતે તેની ચર્ચા. 2025માં સિમ કાર્ડ માટે નવા નિયમોની વાત કરીએ તો ટ્રાય દ્વારા સિમ કાર્ડ અને રિચાર્જ સંબંધિત નિયમોમાં ફેરફાર કરાયા છે. હવે રિચાર્જ વગર પણ એક વર્ષ સુધી સિમ કાર્ડ ચાલુ રહેશે. ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે માત્ર કોલિંગ અને એસએમએસ પેક પણ ઉપલબ્ધ કરાવવું પડશે. ટેલિકોમ નિયામક ટ્રાય દ્વારા સિમ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. 2G અને ડબલ સિમ કાર્ડ ધરાવતા યુઝર્સ માટે અને વાઈફાઈ યુઝર્સ માટે પણ રાહત મળી છે. એટલું જ નહીં, મોંઘા અને બિનજરૂરી રિચાર્જની ઝંઝટમાંથી પણ સમાપ્તિ મળશે. વાત કરી લે, ટ્રાય દ્વારા વોઇસ કોલ અને એસએમએસ માટે સ્પેશિયલ ટેરિફ વાઉચર ફરજિયાત કર્યું છે. હવે ટેલિકોમ કંપનીએ કસ્ટમર માટે માત્ર ને માત્ર વોઇસ પ્લસ એસએમએસ પેક પણ ઉપલબ્ધ કરાવવું પડશે, જેથી મોબાઈલ યુઝર્સ પોતાની જરૂરિયાત મુજબ ટેરિફ પ્લાન પસંદ કરી શકશે. ટેલિકોમ નિયામક આ નિર્ણયથી જેમને ઇન્ટરનેટ સેવાની જરૂર નથી તેવા સિનિયર સિટીઝન અને ગ્રામીણ વિસ્તારના મોબાઈલ યુઝર્સને ફાયદો થશે. ટ્રાયે સ્પેશિયલ ટેરિફ વાઉચર પ્લાન એટલે કે એસટીવી અને કોમ્બો વાઉચરની મહત્તમ વેલિડિટી પણ લંબાવી દીધી છે. રિચાર્જ ન કરવા પર સિમ કાર્ડ 90 દિવસમાં બંધ નહીં થાય, પણ હવે 365 દિવસ બાદ બંધ થશે. ટેલિકોમ કંપનીઓ માટે 10 રૂપિયાનું ટોપઅપ રાખવું આવશ્યક બન્યું છે. નવા નિયમ હેઠળ Jio, Airtel, વોડાફોન સહિત તમામ ટેલિકોમ કંપનીઓએ હવે ઓછામાં ઓછું 10 રૂપિયાનું ટોપઅપ રિચાર્જ રાખવું પડશે. ટ્રાય દ્વારા 26 જુલાઈ 2024ના રોજ ટેલિકોમ કન્ઝ્યુમર પ્રોટેક્શન રેગ્યુલેશન 2012 વિશે કન્સલ્ટેશન પેપર જારી કર્યું હતું. તેમાં હિતધારકો પાસેથી સૂચના મંગાવી હતી. તેમાં ટેરિફ ઉપલબ્ધતા માટે પસંદગી કરાઈ છે અને વાઉચરની વેલિડિટી અને કલર કોડિંગ સહિત ઘણા મુદ્દાઓ સામેલ હતા. ત્યારબાદ 21 ઓક્ટોબર કન્સલ્ટેશન પેપર પર ચર્ચા થઈ હતી અને ટ્રાય દ્વારા ટેલિકોમના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવાયો હતો.